અમરેલીમાં ગુણાતીતાનંદ સ્વામી મંદિર બનાવે. આજુબાજુના ગામના હરિભક્તો ગાડા લઈ લઈ અને મંદિરની સેવા કરવા માટે આવે, બહુ હોશે હોશે સેવા કરે. સ્વામી નવરા પડી અને કથા વાર્તાનો પણ લાભ આપે. અને એમ કરતાં બરાબર ભીમ એકાદશી આવી. બહુ મજાનો પ્રસંગ છે. આખો પ્રસંગ સાંભળશો તો આનંદ આનંદ થઈ જશે. ભીમ એકાદશી આવી. ભીમ એકાદશી એટલે વડતાલમાં જે રીતે આપણે કાર્તિકી સમયો અને બીજો કયો ચૈત્રી સમયો, આ બે સમયા કયાના? વડતાલના. એ રીતે જળજીર્ણી સમયો ક્યાંનો? ગઢડાનો. અને ભીમ એકાદશીનો સમયો જુનાગઢનો. આ મહારાજે સમયાઓ બાંધેલા. તો ભીમ એકાદશીનો સમયો આવે, ગુણાતીતાનંદ સ્વામી વિચાર કરે કે મારે જુનાગઢ જવું પડે એમ છે, અહીંયા કામ ચાલુ છે. ત્યાં સ્વામીની નજરમાં બાલમુકુંદ સ્વામી આવ્યા કે બાલમુકુંદ, હા ગુરુદેવ, તો આ પૂરણીનું કામ હાલે છે, હરિભક્તો જે સેવામાં અહીંયા આવે એની પાસે આ કામ કરાવજો, અમારે સમયમાં જવું પડે એમ છે, માટે અમે જઈએ છીએ અને તમે અમારા વચને કરી અને આ પૂર્ણીનું કામ કરશો એટલે તમારા બધાય સમયા એમાં આવી ગયા, તમારા બધા સમયા એમાં આવી ગયા, તમારા સમયમાં આવવાની જરૂર નહીં, પૂર્ણીનું કામ થઈ રહીએ પછી જન્માષ્ટમીનો સમયો કરવા તમે જુનાગઢ આવજો. બાલમુકુંદ સ્વામી બે હાથ જોડ્યા, પગે લાગીને કીધું, ગુરુદેવ, અમારે તો તમારી આજ્ઞામાં બધાય સમય આવી ગયા, તમારી આજ્ઞામાં અમારે બધાય સમય આવી ગયા, અમારા મનમાં એવો કોઈ કોડ નહીં કે આ સમયો બાકી રહી ગયો કે આ સમયમાં જવાનું રહી ગયું. તમે આજ્ઞા આપી કે આ મંદિરનું કામ પૂરું કરવાનું છે, એટલે મારે આમાં જન્માષ્ટમી સમયો આવી ગયો, એ ભીમ એકાદશીનો સમયો આવી ગયો. જો આને કહેવાય રાજી કરવાની વૃત્તિ. સ્વામી બહુ રાજી થયા અને કીધું પોતાના ગુરુદેવને કે ગુરુદેવ, તમે જરાય ચિંતા કરતા નહીં, અહીંયા બધું જ કામ તમારી ઈચ્છા પ્રમાણે સારામાં સારી રીતે અમે પૂરું કરી દેશું. સ્વામી બહુ રાજી થયા વિવેક જોઈને. વિવેકથી અડધો સત્સંગ તો હરિભક્તો વિવેકે કરીને આપણો સિદ્ધ થઈ જાય છે, અડધો સત્સંગ એમાં આપણો આવી જાય. ગુણાતીતાનંદ સ્વામી ચાલવાની તૈયારી કરે છે અને ત્યાં એક ઘટના ઘટે. બાજુમાં ચાડિયા ગામ, અને ચાડિયા ગામમાં પમાભાઈ શિંગાળા હરિભગત, એનો જુવાન દીકરો કાળુ, એ કાળુને લઈ અને પમાભાઈ ગાડું લઈને આવ્યા.
સ્વામીને દંડવત કર્યા, પગે લાગ્યા. સ્વામી બહુ રાજી થયા, કારણ કે સ્વામીને કાળું એ બહુ હેત. ગુણાતીતાનંદ સ્વામીને કાળું બહુ ગમે, બહુ હેત, એટલે સ્વામી બહુ રાજી, આવકાર આપ્યો, આવ આવું કાળું આવ્યું, બહુ દિવસે આવ્યો તું તો. કાળુભાઈ સ્વામીની પાસે આવ્યા, દોડીને સ્વામીના પગ પકડી અને કાળુભાઈ રડવા જ લાગ્યા, પોકે ને પોકે રોયા. સ્વામી કહેલા, કાળું શું થયું? આ આ બહુ સમય મેળો અને આ રોવે છે કેમ એટલો બધો? કાળું કહે છે કે સ્વામી, છેલ્લા ત્રણ વર્ષથી એક ધારો એકાંતરીયો તાવ આવે છે. ત્રણ વર્ષથી એકાંતરીયો તાવ. જો એ ડૉક્ટર સાહેબ બેઠા, ડૉક્ટર દેસા શું થાય? ત્રણ ત્રણ વર્ષથી તાવ આવતા હોય, એકાંતરીયો તાવ, દશા શું થાય? બે પાંચ દિવસમાં પણ બેવડા વળી જાય. ત્રણ વર્ષથી ગુરુદેવ હેરાન થાઉં છું, એકાદરીયો તાવ આવે છે અને હાવ કંટાળી ગયો છું, હવે ધીરજ નથી રહેતી. ગુણાતીતાનંદ સ્વામી હસતા હસતા માથે હાથ ફેરવતા કે, એલા કાળું, એટલામાં રોવા માંડો, મને ખબર નહોતી. અરે શ્રીજી મહારાજ તારો તાવ ભગાડી મૂકશે, તાવની શું તાકાત છે? તાવ જ છે ને મૂળ તો, કાંઈ ચિંતા કરતો નહીં, તારો તાવ મહારાજ કાઢી મૂકશે. પણ અમારે જવું છે જુનાગઢ અને અમારી રાવટી છે એ ગાડામાં ચડાવી અને મોટા આકડિયામાં મૂકી આવો. રહેવા માટે જે રાવટીઓ જે બાંધી હોય એ રાવટી છોડી નાખ અને ગાડામાં ભરી અને બાજુમાં મોટા આકડિયા ગામ, મોટા આકડિયામાં મૂકી આવ. એટલું કરીશ એટલે તારો તાવ જતો રહેશે. કાળું શિંગાડા કે સ્વામી, પણ આજે જ મારે તાવનો વારો છે. એકાતરીયો તાવ એટલે શું? એક ને એક દિવસ આવે, આજે જ તાવનો વારો છે અને આ બધું ચડાવીશ ને ત્યાં પહોંચીશ કે કેમ? કારણ કે તાવ આવશે. ગુણાતીતાનંદ સ્વામી કે હવે તારો તાવ આજથી ગયો, હવે જ તારો તાવ આજથી ગયો, તો ચિંતા કરમાં, તો એટલી સેવા કર એટલે તારું બધું જ કામ પૂરું થઈ ગયું માઇન. આમ ગુણાતીતાનંદ સ્વામીના વચન, સ્વામીના વચનમાં વિશ્વાસ અને કાળુ ભગતે સ્વામીની રાવટી ગાડામાં ચડાવી અને મોટા આકડિયા મૂકી. ઇતિહાસ એમ લખે છે કે તે દીની ઘડી આજનો દી એની જિંદગીમાં બીજી વાર તાવ ન આવ્યો. ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદ, ગુણાતીતાનંદ સ્વામીનો રાજીપો એણે કરી અને તાવ ગયો તે ગયો, પાછો આવ્યો નહીં. આ હરિભક્તો એક સંતની તાકાત અને આ એક સંતના રાજીપાનું પરિણામ. માટે રડવા જેવો રાજીપો છે, સાધુ સંગે રડાય ભગવાનના.